वास्तु अनुसार तुलसी नो छोड़ जो घर में योग्य रीते तो सुख समृद्धि प्राप्ति छे। आ साथे जी जीवन में खुशीओ रहे छे आ साथे नियमित रीते तुलसी नी पूजा करवा थी जीवन में खुशीओ छे हिंदू धर्म में तुलसी विशेष महत्व छे तुलसी ने वृंदापण छे માન્યતા અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે આ સાથે હરિની પ્રિયા એટલે કે વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે વાસ્તુ અનુસાર તુલસીનો છોડ જો ઘરમાં યોગ્ય રીતે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે આ સાથે જ જીવનમાં ખુશીઓ રહે છે आ साथे नियमित रिते तुलसीनी पूजा करवाथी जीवन में खुशियों आवे छे एकादशी छोरिया बाद रोज तुलसीना छोड़ने ज चढ़ाववाथी देवी लक्ष्मी खूब प्रसन्न थाइ छे पानी शिवाय तुलसीना छोड़मा बीजी के क्लिक वस्तुओ चढ़ाव भी शुभ मानवामा आवे छे आवो जानिए तुलसीना छोड़मा शूंशु चढ़ाव शुभ मानवामा आवे छे जो तमे तमारा घर मा तुलसी नो छोड़ लगावी रहया छों જો ગુરુવાર અથવા શુક્રવારે લગાવવો શુભ માનવામાં આવે છે આ સિવાય કાર્તક અને ચૈત્ર મહિનામાં તુલસી લગાવવાથી ઘરમાં ખુશીઓ રહે છે અને ક્યારેય ધનની કમી રહેતી નથી નંબર 1 તુલસી પર દૂધ ચડાવો તમે પાણીમાં થોડું દૂધ ઉમેરીને તુલસીને અર્પણ કરી શકો છો આવો કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને સકારાત્મક ઊર્જા વધે છે આ સાથે કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત છે. નંબર 2 તુલસી પર ચંદન લગાવો. તુલસી માતાને પણ શ્રી વિષ્ણુની જેમ ચંદન અત્યંત પ્રિય છે. તેથી જો તમને ઈચ્છો તો તુલસીના છોડમાં ચંદન લગાવી શકો છો. આહુ ગરવાતી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. નંબર 3 તુલસી પર કેસર ચઢાવો. केसर ने शुभतानी साथे धन ने आकर्षित करवा माटे मानवामा आवे छे। आवी स्थिति मा जो तमे इच्छो तो तमे तुलसी मा केसर चढ़ावी शको आम करवा थी तमारे क्यारे पैसानी तंगी नो नहीं करवो पड़े। नंबर चार तुलसी पर कलावा अर्पण करो। कलावा ने एक रक्षा सूत्र तरीके मानवामा आवे छे। તેથી તમે તુલસીને કલાવા કે લાલ દોરો બાંધી શકો છો આમ કરવાથી દેવી લક્ષ્મીની સાથે વિષ્ણુજીના આશીર્વાદ મળે છે આ સાથે જ ઘરમાં ખુશીઓ રહે છે તો મિત્રો વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી અને શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો તો ફરી મળીશું નવા વિડીયોમાં જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ